ભર ઉનાળે એક તરફ પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ત્યારે બીજી તરફ શહેરના ગોત્રી હરિનગર બ્રિજ નીચે પાણીની લાઇનમાં ભંગાણ પડતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો.
વડોદરા શહેરના ગોત્રી હરિનગર બ્રિજ નીચે પાણીની લાઇનમાં ભંગાણ પડતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જે અંગે સ્થાનિક લોકોએ કોર્પોરેશનને જાણ કરી છે, પરંતુ હજુ સુધી કોર્પોરેશન દ્વારા સમારકામ કરાયું નથી તેમ જાણવા મળે છે. ઉનાળાની ગરમીમાં લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. શહેરના કેટલાક વિસ્તારોમાં પીવાનું પૂરતું પાણી પણ નથી મળી રહ્યું અને કેટલીક જગ્યાઓએ ગટરના ગંદા મિશ્રિત પાણી સ્થાનિક લોકો પીવા માટે મજબૂર થઈ રહ્યા છે. ગરમીના આ કપરા દિવસોમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે શહેરના પશ્ચિમ વિસ્તારમાં ટ્રાફિકથી ધમધમતા હરિનગર બ્રિજ વિસ્તારમાં પાણીની લાઇનમાં અચાનક ભંગાણ સર્જાયું હતું. કલાકોથી સર્જાયેલા પાણીની લાઇનના આ ભંગાણના કારણે સમગ્ર વિસ્તારમાં પીવાના પાણીનો વેડફાટ થયો હતો. ઠેર ઠેર ચોખ્ખું પીવાનું પાણી ફરી વળતા ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ હતી.